રાજકોટમાં મગફળીના વિક્રમી ઉત્પાદનના અંદાજની વચ્ચે ભાવમાં વધારો. સિંગતેલના ભાવમાં એક જ દિવસમાં ત્રીસ રૂપિયાનો વધારો. કપાસિયા અને પામતેલના ભાવમાં પણ થયો વધારો. સિંગતેલમાં ડબ્બાનો ભાવ બે હજાર ત્રણસો ચાલીસથી બે હજાર ત્રણસો નેવું રૂપિયા થયો. કપાસિયા તેલમાં ડબ્બે પંદર રૂપિયાના વધારાની સાથે બે હજાર બસો પાસઠથી બે હજાર ત્રણસો નેવું રૂપિયા થયા. પામતેલમાં ડબ્બે દસના વધારા સાથે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ રૂપિયા બોલાયા. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું છાસઠ લાખ ટન ઉત્પાદન થવાનો અંદાજ. ગત વર્ષે મગફળીનું બાવન લાખ ટન થયું હતું ઉત્પાદન. માર્કેટ યાર્ડમાં મગફળીના સ્થિર ભાવ છતાં સિંગતેલમાં હાલ કૃત્રિમ તેજી. તો પામતેલના ડબ્બે પણ દસ રૂપિયાના વધારા સાથે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ. રાજ્યમાં ચાલુ વર્ષે મગફળીનું છાસઠ લાખ ટન ઉત્પાદન થવાનો અંદાજ છે અને ગત વર્ષે મગફળીનું જે બાવન લાખ ટન ઉત્પાદન થયું હતું. સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે બે હજાર ત્રણસો ચાલીસથી લઈ અને બે હજાર બસો પાસઠ રૂપિયા સુધીનો છે. કપાસિયા તેલ, પામતેલ અને સિંગતેલના ભાવમાં વધારો થવા પામ્યો છે.